મિત્રો, આજે ફરી એક વખત જોરદાર સ્ટોરી લઈને આવ્યા છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોજો. એક દિવસ બાદશાહ અકબર ખૂબ ગુસ્સામાં હતા. તેમણે બીરબલને બોલાવ્યો અને કહ્યું. અકબર કહે, બીરબલ, દરબારમાં બે માણસો ઝઘડો કરી રહ્યા છે. બંને કહી રહ્યા છે કે સત્ય તેમના પક્ષે છે. સત્ય કોણ છે તે કેવી રીતે જાણીશું? બીરબલ હળવા સ્મિત કરી બોલ્યા, જહાંપનાહ, સત્યની ઓળખ બહુ સરળ છે. લોકો સત્ય કહે ત્યારે શાંત રહે છે અને ખોટું બોલે ત્યારે તે પોતાની વાત સાબિત કરવા માટે વધારે ચીસો પાડે છે. અકબરને વાત ગમી. તેઓએ બંને ઝઘડાવતા માણસોને બોલાવ્યા. એક શાંત, ધીમે અને મનથી પોતાની વાત કરી રહ્યો હતો. બીજો ગુસ્સાથી ચીસો પાડી રહ્યો હતો. બીરબલે કહ્યું, જહાંપનાહ, જે સૌથી વધારે ચીસો પાડે છે એ જ સાબિત કરે છે કે તે પોતે જ સત્યમાં નબળો છે. અકબર સ્મિતી ગયા અને બોલ્યા, બીરબલ, તારી સમજદારીનો સાચો જવાબ દરબારને ફરી શાંત કરી દીધો. મોરલ: શિક્ષા: જે વધારે ચીસો કરે એ હંમેશા સત્યનો માલિક નહીં હોય. સત્યને ક્યારેય ઊંચી અવાજની જરૂર પડતી નથી. સમાપ્ત. મિત્રો, વિડીયોને શેર જરૂરથી કરજો.